હાલો.
હા, કોણ બોલો?
હા, હું અહીંથી વાપીથી વર્ષાબેન બોલું.
ક્યાંથી બોલો?
વાપીથી.
વર્ષાબેન, આખું નામ?
વર્ષાબેન મગનભાઈ સરવૈયા.
વર્ષાબેન મગનભાઈ સરવૈયા.
હા.
કોનું કામ છે?
તમે કોણ બોલો?
હું અમીર બારાડી બોલું.
હા, બસ એ નંબર પર.
અવાજ કપાય છે તમારો.
હા, અવાજ કપાય છે.
હા, બોલો બેન.
હા.
બોલો.
હવે આવ્યો નંબર અવાજ?
હા હા, બોલો.
હા, તો મેં એક કામ માટે જ તમને ફોન કર્યો હતો. તમારા વિડીયો મેં જોયા ને,
હા હા
બે ત્રણ વિડીયો જોયા એટલા માટે મેં ફોન કર્યો.
હા, બોલો.
મારે એક જગ્યા પર પૈસા ફસાયેલા છે.
કેટલા ફસાયેલા?
મારે એમ તો એને મારે પરથી તો બહુ ઘણા લઈને અત્યારે હા ના હા ના કરે છે એ ભાઈ જમાય જ છે મારે.
હા, તો આપી દેશે. જમાઈમાં બહુ પછી લોચા નહીં કરવાના.
હે?
હું જમાઈનું નામ શું છે?
અજયભાઈ છે.
હા,
અજયભાઈ, અજયભાઈ.
અજયભાઈ?
અજયભાઈ સોંડાગર છે.
અજયભાઈ સોનાગર.
હા, સોંડાગર.
તમારી દીકરી? હા હા, સુંડાગર. તમારી દીકરીનું નામ?
અસ્મિતા.
અસ્મિતાબેન.
હમ.
તો અસ્મિતાબેન તમારી દીકરી જ છે, તો એ કેટલા રૂપિયા કેટલા ખાઈ ગયો?
એ એમ તો 7-8 લાખ રૂપિયા છે.
8 લાખ રૂપિયા.
હા.
બરાબર. તો હવે હું જમાઈ હમું તમારે બગાડવાનું હે?
બગડેલું જ છે. એ છોકરી તો કે છે કે કાકી, તમે તમારા જો પૈસા નીકળતા હોય ને તો તમે મારું ન વિચારતા એમ.
તો પછી હા. હા હા, એ તો બરાબર જ છે ને. શું ધંધો કરે જમાઈ તમારો?
એને એને તો દાન જ બગડેલી છે, બાકી બીજું કઈ નથી.
જમાઈ શું ધંધો કરે છે?
એ અત્યારે એને ટ્રાવેલર્સમાં ગાડીઓ મૂકેલી છે ભાડા પર.
બરાબર બરાબર.
સારું છે એને તો, પણ એને દાનત ખરાબ થઈ ગયેલી કે આપવાની ગણતરી મતલબમાં નથી એમ.
હમ હમ હમ.
હમ.
તો શું કરવાનું? મારી શું મદદ જોઈએ તમારે? પૈસા પૈસા કઢાવવા એમ?
બસ એજ મદદ. હા.
તો મોકલો તમારા જમાઈના નંબર ને એડ્રેસ ને બધું ડિટેલમાં.
હા હા, ને પછી શું કરશો તમે?
પછી અમે વાત કરશું કાયદાકીય રીતે. અમે કઈ ઉપાડી આવીશું નહીં તમારા જમાઈને.
ઉપાડી આવો તોય વધારે સારું.
અમે કાયદાકીય રીતે લડશું, પછી અમે અમારી રીતે લડશું, બરાબર?
હા હા.
કઈ ચિંતા ના કરતા હો બેન.
હા હા, તમે કઈ જગ્યા પર છો અત્યારે?
એનું ના કહી શકું, હું કોઈને મળતોય નથી. તમે મને મળવા માંગતા હોય તો એ ભૂલી જાજો.
એવું છે.
હા, મને કોઈ ના મળી શકે,
હા હા હા.
ઇમ્પોસિબલ હો બેન.
હા હા.
બીજું કઈ કામ હોય તો બોલો.
હા હા. હા, તે કઈ નઈ, આ નંબર પર હું અમારા ઘરના વાત કરું પછી. મેં કીધું આ કોન્ટેક્ટ થાય કે ન થાય એમ, અમુક અમુક નંબર ને વિડીયા મૂકેલા હોય પણ કોન્ટેક્ટ ન થાય.
ના, કોન્ટેક્ટ તો થાય મારો, પણ હું મળતો કે નથી, હું ક્યારેય કોઈને મળ્યો નથી. હા, એમને તમે કોઈ દિવસ જોઈ જાવ તો વાત અલગ છે, પણ એવી રીતે હું કોઈને છોકરીઓને તો લેડીઝને તો મળતો જ નથી, બિલકુલ નહીં.
હા હા. ના, એ વાત એ સાચી છે.
છોકરીઓથી હું બહુ દૂર છું. મેં બહુ આમ અતિશય છોકરીઓથી દૂર જ રહેવાનું.
ના ના, એ 100%ની વાત છે.
હા, લેડીઝથી અમીર બારાડી હંમેશા દૂર રહેલ છે.
ના, બરાબર છે. તમારા રેકોર્ડિંગ પછી તમારા વિડીયા બે ત્રણ મેં જોયા ને સાંભળ્યા.
બરાબર. ના ના, સાચી વાત છે, કઈ ચિંતા ના કરતા હો ને બેન.
એટલે હા, તો કઈ નઈ, હું ઘરે વાત કરું પછી તમને પાછો આ નંબર પર કોલ કરું.
હા, અત્યારે ના કરતા, હવે તમે કરજો 4 વાગે. હું એક જગ્યાએ બહાર જાઉં છું,
હા હા.
એક મીટિંગ છે મારે ઉપલેટા બાજુ.
હા હા, તે કઈ વાંધો નહીં.
ઓકે હો ને, ધન્યવાદ.
હા, ધન્યવાદ.